ઉનાળામાં લોકોને ખૂબ જ તરસ લાગે છે, ખાસ કરીને જ્યારે વ્યક્તિ બહાર તડકામાંથી ઘરે આવે છે. આવી સ્થિતિમાં લોકો ફ્રીજમાંથી ઠંડુ પાણી પીવા લાવે છે. પરંતુ શું તમે જાણો છો કે રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીવાથી સ્વાસ્થ્ય પર ખતરનાક અસર પડી શકે છે? આજે અમે તમને જણાવીશું કે ઠંડુ પાણી પીવાથી શરીરને કેટલું ખતરનાક નુકસાન થઈ શકે છે. ઉનાળામાં ઠંડુ પાણી પીવાથી તરત જ રાહત મળે છે, પરંતુ ફ્રીજનું ઠંડુ પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે. જો તમે દરરોજ ઠંડુ પાણી પીવો છો તો તે તમારા પાચન પર નકારાત્મક અસર કરે છે અને પેટ ફૂલવું, ગેસ સંબંધિત સમસ્યાઓ તરફ દોરી જાય છે. ઠંડુ પાણી પીવાથી ગળામાં દુખાવો અને ઉધરસ થાય છે. આ સિવાય સાંધામાં દુખાવો અને જકડતા રહે છે. વધુ પડતું ઠંડુ પાણી પીવાથી રક્ત પરિભ્રમણ અવરોધાય છે અને હૃદય સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. ઠંડુ પાણી શરીરને થાક અને નબળાઈ અનુભવે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.